શું કરવાનું છે બેટા? સરવાળા. સરવાળા કરવાના એટલે શું કરવાનું? શું કરવાનું? સરવાળા કરવાના એટલે ભેગા કરવાના.
ભેગા કરવાના. ભેગા કરવા.
સરસ. ચલો, હવે પહેલા કેટલા લખ્યા છે બેટા?
ત્રણ,
ત્રણ. ત્રણ લખો. ચલો, મૂકો ત્રણ. સરસ. ચલો, પછી કેટલા લખ્યા છે?
ચાર,
ચાર. ચારનું ભરવો. સરસ. ચલો, હવે મણકા ભરવો. પહેલામાં કેટલા ભરવશો?
ત્રણ, એક, બે,
એક, બે,
ત્રણ,
ત્રણ. સરસ. હવે બીજામાં કેટલા લખ્યા છે?
ચાર,
ચાર. ચાર મણકા નાખો. ચલો, એક,
એક, બે,
બે,
ત્રણ, ચાર,
ચાર. સરસ. ચલો, કેટલા થયા ગણો તો બેટા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
સાત. હવે સાતનું છેલ્લામાં પરોવી દો. ચલો, હા, ભલે ભલે, હા, બરોબર, વાંધો નહીં. હવે સાતનું ભરી દો છેલ્લામાં. સાતનું, સાત ક્યાં છે શોધો. સાત લખેલા. સાત ક્યાં છે? સરસ, લગાવી દીધા. હા, ત્રણ અને ચાર ભેગા કર્યા એટલે કેટલા થયા?
સાત.
સાત થયા. સરસ.